Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે ઊંધિયું બનાવીશું જે ચટાકેદાર અને ટેસ્ટી બનશે. સાથે આજે આપણે આ ઊંધિયું એકદમ ઇઝી મેથડથી બનાવીશું. તો જો તમને આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ઊંધિયું બનાવવા માટે અહીં દોઢસો ગ્રામ ફોલેલી તુવેર લીધી છે, સાથે એંસી ગ્રામ સુરતી પાપડી, દોઢસો ગ્રામ સુરણ, દોઢસો ગ્રામ બટાકા, દોઢસો ગ્રામ રતાળું, સો ગ્રામ રીંગણ અને બે ટામેટાને આ રીતે કાપીને લીધા છે. સાથે ભાજીમાં મેં અહીં એક કપ મેથીની ભાજી, અડધો કપ લીલું લસણ અને એક કપ જેટલા ઝીણા સમારેલા ધાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવી લઈશું. એના માટે મેં અહીં અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, જે થોડો કરકરો હોય એવો લોટ લેવાનો છે. તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ નાખીશું અને હવે લોટમાં તેલનું મોણ એકદમ સરસ લાગી જાય એ રીતનું આપણે મિક્સ કરી લઈશું. તો ઘઉંના લોટને મોણ દેવાથી મુઠિયા અંદરથી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો હવે એકદમ સરસ મોણ અપાઈ ગયું છે. હવે આપણે તેની અંદર અડધા કપ જેટલો ચણાનો લોટ નાખીશું. તો આ રેગ્યુલર ચણાનો લોટ છે એ લઈ રહી છું હું. અને એ સિવાય હવે આપણે તેમાં બીજા મસાલા કરી લઈશું. તો તેમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને સાથે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને તેની સાથે બે ચમચી જેટલી ખાંડ નાખી રહી છું. તો ગળપણ તમને જેટલું ગમે એટલું તમે લઈ શકો છો, એડજસ્ટ કરી લેવાનું. સાથે પાંચ ચમચી જેટલો અજમો લીધો છે, તેને આ રીતે હાથમાં થોડો ક્રશ કરીને નાખવાનો છે. સાથે પાંચ ચમચી જેટલી હિંગ અને એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને હવે તેની ઉપર આપણે ફ્રેશ મેથી કાપી લઈશું. તો એક કપ મેથી લીધેલી છે. તો જો તમે એક કપ લોટ લેતા હોય તો તેની સામે એક કપ મેથીનું પ્રમાણ રાખશો તો મુઠિયા એકદમ સરસ પરફેક્ટ બનશે. તો મેં બધી જ મેથી આ રીતે કાપી લીધી છે. હવે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલા લીલા કાપેલા ધાણા નાખીશું અને બે મોટી ચમચી દહીં નાખીશું. તેની ઉપર પાંચ ચમચી જેટલો બેકિંગ સોડા નાખીને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો સૌથી પહેલાં જો તમે બધું આ રીતે મિક્સ કરી લેશો તો તમને પછી જરૂર લાગે એ પ્રમાણે જ પછી પાણી એડ કરતું જવાનું છે. તો અહીં થોડું થોડું પાણી લઈને હું મુઠિયા માટેનો લોટ બાંધી લઉં છું. તો આટલો લોટ બાંધવા માટે મને બે ચમચી જેટલા જ પાણીની જરૂર પડેલી છે. તો દહીંમાં તમારે પાણીનું પ્રમાણ કેટલું છે એ પ્રમાણે તમારે પાણી યુઝ કરવાનું રહેશે. તો હવે મુઠિયા માટેનો લોટ બંધાઈને તૈયાર છે અને હવે તેના ઉપર પાંચ ચમચી જેટલું તેલ લઈને લોટને આપણે થોડો તેલવાળો કરી લઈશું.
અને સેજ વાર એને મસળીને પછી તેમાંથી આપણે મુઠિયા વાળી લઈશું. તો હું અત્યારે મીડિયમ સાઇઝના ગોળ મુઠિયા વાળી રહી છું. તમને લંબગોળ ગમે તો તમે એવા પણ મુઠિયા વાળીને તૈયાર કરી શકો છો. તો અત્યારે જોઈ શકાય છે આપણે એકદમ નાની નાની સાઇઝના મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે અને આ જ રીતે હું બધા જ મુઠિયા વાળીને તૈયાર કરી લઉં છું. તો આટલા મેઝરમેન્ટથી તમારા પંદરથી વીસ જેટલા મુઠિયા બનીને તૈયાર થશે. તો હવે આપણે મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તુવેર અને પાપડીનો વઘાર કરી લેવાનો છે. તો તેના માટે મેં અહીં એક કુકર લીધું છે અને કુકરમાં હું બે ચમચી જેટલું તેલ નાખી રહી છું. તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર પાંચ ચમચી જેટલો અજમો નાખીશું અને સાથે આપણે પાંચ ચમચી જેટલી હિંગ લઈ લઈશું. તો હિંગ અને અજમાથી એકદમ સરસ ટેસ્ટ આવશે તુવેર પાપડીનો. હવે આપણે તેલમાં પિંચ જેટલો બેકિંગ સોડા નાખીશું અને સાથે તેમાં એંસી ગ્રામ જેટલી સુરતી પાપડી અને સાથે દોઢસો ગ્રામ જેટલા ફોલેલા તુવેરના દાણા લેવાના છે. તો આ દાણા ફોલીને દોઢસો ગ્રામ થાય છે, તો એ પ્રમાણે તમારે માપ લેવાનું છે. હવે બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેશું, જેથી દાણા પર તેલનું એકદમ સરસ કોટિંગ લાગી જાય. અને હવે આપણે તેની અંદર પાંચ કપ જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું ખાંડ નાખીશું. તો ખાંડ નાખવાથી પણ શાકભાજીનો કલર એકદમ સરસ જળવાઈ રહેશે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ફરીવાર બધું જ મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને આપણે એકદમ સ્લો ફ્લેમ પર એક વિસલ વગાડી લેવાની છે. તો અત્યારે એક વિસલ પછી જોઈ શકાય છે કે તુવેર અને પાપડી એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે સાઈડમાં તેલ ગરમ કરી લેવાનું છે અને તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં મુઠિયા તળી લઈશું. તો આ રીતે તેલમાં મુઠિયા નાખી દેવાના છે અને તેલનું ટેમ્પરેચર મીડિયમ ટુ હાઈ રાખવાનું છે. અને આ રીતે મુઠિયાને આપણે અલટતા પલટતા જઈશું અને વ્યવસ્થિત રીતે થોડો ઘાટો કલર આવે એ રીતના મુઠિયા તળી લઈશું. તો સ્ટાર્ટિંગમાં આપણે મુઠિયાને ટચ નથી કરવાના, નહીંતર તૂટી જશે. તો જોઈ શકાય છે કે એકદમ ઘાટો બદામી કલર આવી ગયો છે અને આપણા મુઠિયા તળાઈને તૈયાર છે. તો આવી જ રીતે બધા જ મુઠિયા આપણે તળીને એક સાઈડ પર રાખી દેવાના છે. હવે સાથે સાથે આપણે જે શાકભાજી તળવાના છે એ લઈ લેશું. તો સૌથી પહેલાં હું સુરણ લઈ રહી છું. તો સુરણને તળતા થોડો ટાઈમ લાગે છે, તો ત્રણથી ચાર મિનિટ જેવું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સુરણને તળી લેવાનું છે. તો સુરણ તળાઈને તૈયાર છે.
તેને પણ આપણે અલગ કાઢીને મૂકી દઈશું. હવે આપણે રતાળું તળીશું. તો રતાળુને પણ એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી તળવાનું છે. તો જો તમે આ રીતે બધા જ શાકભાજી તળીને ઊંધિયું બનાવશો તો ઊંધિયાનો ટેસ્ટ એકદમ સરસ બનીને તૈયાર થાય છે. રતાળું પણ તળાઈ ગયું છે. હવે આપણે તેમાં બટાકા તળી લેવાના છે. તો બટાકાને પણ આપણે એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધીના તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરે તમે કઈ રીતે ઊંધિયું બનાવો છો એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. હવે આપણા બટાકા તળાઈ ગયા છે. હવે આપણે રીંગણ તળીશું. તો રીંગણને તળવા માટે હું તેને આ રીતે બે ભાગમાં કટ કરી લઉં છું અને પછી હું તળવાની છું. જો તમને ગમે તો તમે રીંગણને ખાલી ઉપરથી થોડું સ્લીટ કરી લેવાનું અને આખું રીંગણ પણ તમે તળી શકો છો. તો આ રીતે રીંગણને પણ અલટતા પલટતા જવાનું છે અને એકદમ વ્યવસ્થિત કૂક થાય ત્યાં સુધી આપણે રીંગણને પણ તળી લઈશું. હવે આપણે ઊંધિયાનો ફાઇનલ વઘાર કરીશું. તો તેના માટે એક કઢાઈમાં મેં બે મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે અને આ તેલ આપણે જેમાં મુઠિયા તળ્યા હતા એ જ લેવાનું છે, જેથી મુઠિયાની એકદમ સરસ ફ્લેવર તેલમાં હોય. હવે તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલો અજમો નાખીશું, સાથે પાંચ ચમચી જેટલી હિંગ લેવાની છે અને બે ચમચી જેટલું આદું, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. તો પહેલાં આપણે આ પેસ્ટને તેલમાં એકદમ વ્યવસ્થિત રીતે સાંતળી લેવાની છે, જેથી આદું અને લસણની કાચી ફ્લેવર જતી રહે અને એ સંતળાય એ પછી આપણે તેમાં હવે તેમાં બે ચમચી જેટલો શિંગદાણાનો પાવડર નાખીશું. તો આ કાચા શિંગદાણાને મિક્સીમાં પાવડર કરી લીધો છે અને એ આપણે આમાં લઈ રહ્યા છીએ. તો શિંગદાણા કાચા હોવાથી આપણે તેને તેલમાં એકદમ વ્યવસ્થિત સાંતળી લેવાનું છે, જેથી શિંગદાણાની કાચી ફ્લેવર જતી રહે. એ પછી આપણે તેની અંદર પાંચ કપ જેટલું લીલું લસણ નાખીશું અને બાકીનું લસણ આપણે જ્યારે સબ્જી બનતી હશે ત્યારે પણ થોડું નાખીશું. સાથે આપણે તેમાં પાંચ કપ જેટલા લીલા ધાણા નાખીશું. તો આ રીતે મસાલો નાખવાથી તમારે અલગથી મસાલો કરવાની પણ જરૂર નથી પડતી. અને સાથે તેમાં બે ટામેટાને આ રીતે કાપી લીધા છે. તો મીડિયમ સાઇઝના બે ટામેટાં લીધા હતા, તેને આપણે આ રીતે કાપીને લઈ લેશું અને બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે અને ટામેટાં થોડા કૂક થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાનું છે. તો બધી જ વસ્તુને બેથી ત્રણ મિનિટ જેવું કૂક કરી લેવાનું છે અને તેને થોડું આપણે સતત હલાવતા રહીશું, જેથી કરીને આપણે જે શિંગદાણાનો પાવડર લીધેલો છે એ નીચે બેસી ના જાય. અને આ કૂક થઈ ગયા પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો અહીં મેં આખા ઊંધિયાના ભાગનું જ મીઠું અત્યારે લીધું છે અને સાથે ત્રણ ચમચી જેટલી ખાંડ લઈ રહી છું. તો ગળપણ તમને જે પ્રમાણે ગમતું હોય એ રીતે પ્લસ માઇનસ કરી શકો છો, પણ જો ઊંધિયાનો ટેસ્ટ ખાટો, ગળ્યો અને થોડો તીખો હોય તો ખાવાની મજા આવે છે.
હવે તેમાં એક ચમચી ઊંધિયાનો મસાલો નાખીશું. તો આ મસાલો બનાવવા માટે મેં એક તજનો ટુકડો, બે લવિંગ અને એક બાદિયાનું ફૂલ લીધું હતું અને એ બધાને મિક્સ કરીને ખાંડીને આ રીતે પાવડર બનાવી લીધો છે. તો જો તમે આ મસાલો ઊંધિયામાં નાખશો તો ઊંધિયાનો ટેસ્ટ એકદમ મસ્ત બનીને તૈયાર થાય છે અને જે તમે બહારથી ઊંધિયું લાવો ને જે ફ્લેવર મળે છે એવી જ ફ્લેવર તમે ઘરે પણ બનાવીને તૈયાર કરી શકો છો. હવે બધી જ વસ્તુને મિક્સ કરીને થોડી વાર માટે ઢાંકીને કૂક કરી લેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થાય એ પછી ચેક કરી લેશું. તો અત્યારે જોઈ શકાય છે કે એકદમ સરસ તેલ રિલીઝ થઈ ગયું છે અને મસાલો આપણો એકદમ સરસ ચડીને તૈયાર થઈ ગયો છે અને સાથે સાથે ટામેટાં કૂક પણ સરસ થઈ ગયા છે. તો ટામેટાને થોડા મેશ કરી લેશું અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેશું. હવે તેમાં બાફીને તૈયાર કરેલા તુવેર અને પાપડીના દાણા નાખી દઈશું અને સાથે સાથે જ આપણે જે તળીને તૈયાર કરેલા શાકભાજી રાખેલા છે એ પણ આપણે તેની અંદર એડ કરી દઈશું. તો બધી જ વસ્તુ નાખીને આપણે એકવાર વ્યવસ્થિત રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે અને એ પછી આપણે બાકીના મસાલા કરીશું. તો તેની અંદર બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર. તો તીખાશ તમે તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સાથે અડધી ચમચી ગરમ મસાલો નાખીને બધી જ વસ્તુને ફરીવાર આપણે થોડું મિક્સ કરી લેવાનું છે. તો શાકભાજીને આપણે થોડા હલકા હાથે મિક્સ કરી લઈશું જેથી આપણું શાકભાજી તૂટે નહીં. હવે તેમાં મુઠિયા નાખી દઈશું. તો અહીં હું દસથી બાર જેટલા મુઠિયા લઈ રહી છું, તમને જેટલા ગમે તેટલા તમે વધારે ઓછા નાખી શકો છો. હવે તેમાં એક કપ જેટલું ઉકાળેલું પાણી નાખીશું. તો આ રીતે પાણીને ગરમ કરીને નાખવાથી ઊંધિયામાં તેલ એકદમ સરસ ઉપર તરીને આવશે અને મુઠિયા પણ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો અત્યારે મેં જે મુઠિયા તૈયાર કર્યા છે એ મુઠિયાને તમે પંદરથી વીસ દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને બીજા બધા શાકમાં પણ યુઝ કરી શકો છો. હવે આપણે શાકભાજીને થોડું મિક્સ કરીને મુઠિયાને આ રીતે થોડા અંદર ડુબાડી દેવાના છે અને એ પછી આપણે તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને પાંચ સાત મિનિટ પછી જોઈ શકાય છે કે એકદમ સરસ ઉપર તેલ આવી ગયું છે અને પરફેક્ટ ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. આ સમયે તમે ટેસ્ટ કરીને તમારા ટેસ્ટને અકોર્ડિંગ ગળપણ, ખટાશ અને ખારાશ એડજસ્ટ કરી શકો છો. હવે આપણું ઊંધિયું બનીને તૈયાર છે. અત્યારે થોડું લિક્વિડી લાગે છે, પણ જો થોડીવાર પડ્યું રહેશે તો બધો જ રસો એબ્ઝોર્બ થઈ જશે અને એ સમયે તમે તેમાં પા કપ જેટલું ગરમ પાણી કરીને એડ કરશો તો તમારું ઊંધિયું ફરીવાર પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલા ઝીણા સમારેલા ધાણા નાખીશું અને બે ત્રણ ચમચી જેટલું લીલું લસણ નાખીશું. તો આ રીતે લીલું લસણ ઉપરથી નાખવાથી ઊંધિયાનો ટેસ્ટ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય છે. હવે બધી જ વસ્તુને થોડું હળવા હાથે મિક્સ કરી લઈશું અને હવે આપણું ચટાકેદાર ઊંધિયું બનીને તૈયાર છે, જે તમે એકદમ ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આપણે હવે ઊંધિયાને સર્વ કરી દઈશું અને જો તમે ઊંધિયા સાથે જલેબી સર્વ કરવા માંગતા હોય તો ઇન્સ્ટન્ટ જલેબીની રેસીપી પણ મેં અપલોડ કરેલી છે, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.